મિત્રો, મહેર ફાર્મિંગમાં તમારું સ્વાગત છે. Massey Ferguson 241 DI tractor વેચવાનું છે. ટ્રેક્ટરના કન્ડિશનની વાત કરીએ તો ટીપ ટોપ કન્ડિશન તમને જોવા જડશે. ગેર ઓઇલિંગ બધું સારું છે. સીટ છત્રી પણ તમને સારું જોવા જડશે. કંપની કલર છે. અને મિત્રો, ટ્રેક્ટરના મોડલની વાત કરીએ તો 2023નું મોડલ છે. સાવ નવે નવું ટ્રેક્ટર છે. ટ્રેક્ટરના ટાયરની વાત કરીએ તો 80-90% જેવા ટાયર પર તમને ટ્રેક્ટરમાં જોવા જડશે. અને ટ્રેક્ટર ક્યાં જોવા જડશે તેની વાત કરીએ તો જુનાગઢ તાલુકામાં તમને ટ્રેક્ટર જોવા જડશે. અને ટ્રેક્ટર લેવા અથવા વેચવા માટે પણ તમે મહેર ફાર્મિંગનો કોન્ટેક્ટ કરી શકો. અને ટ્રેક્ટર કેટલું ચાલેલું તેની વાત કરીએ તો 12-13 કલાક ખાલી ચાલેલું નવે નવું ટ્રેક્ટર તમને જોવા જડશે. અને ટ્રેક્ટરના ટાયરની વાત કરીએ તો 80-90% તમને નવે નવા ટાયર તેમાં જોવા જડશે. અને ટ્રેક્ટર માટે તમે ભરતભાઈ અથવા કુલદીપ મોઢવાડિયાનો પણ કોન્ટેક્ટ કરી શકો છો. કોન્ટેક્ટ નંબર તમને Description અથવા ટાઇટલમાં પણ મળી જશે. અને મિત્રો, ટ્રેક્ટરના કિંમતની વાત કરીએ તો 6,75,000 કિંમત અંદાજિત રાખેલી છે.